રામ રામ ને જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? સોમવાર છે તો આજે જડેશ્વરનો અમારે વાંકાનેર તાલુકામાં મેળો હોય એટલે અમે જવાના છે મેળામાં. તો અત્યારે જો પાણીબેનની કે અમારા માટે શું વસ્તુ લાવશો એ તમને મગાવવા માંડ્યા છે. રમકડા લાવજો, કેમ જાણે આપણા ઘરનું આપણે અહીંયા રમકડાનું બધું દુકાન હોય એવી રીતના કે શું લાવવાનું છે તું બેન?
જો માતા લમકલા અને જલેબી.
હા, અને તમે આજ આંટો ખાવા આવ્યા હે?
હા.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. હર હર મહાદેવ. મારા હાટન મોટો દડો.
હા, અને અમારા માનસીબેન રિહાણા, એના હાટું કાંઈ લાવવાનું છે નહીં એટલે થોડાક રમકડા લાવશું. અને માનસીબેન તમારા હાટું કાંઈ લાવવું હે? એ રિહાણા હે, હિંચકામાં બેઠા હે.
અને મા મા તને બી મા અને મા તને બીજા લમકલા લાવજો.
હે, ફજતમાં બેસવાનું હે?
હા. હા.
હું રમકડા તારે આવું હે ફજતમાં બેહવા?
ના, એ પણ હું લઈ દઈશ.
એમ તો અમે તું હાટું લેતો આવું.
લ્યો.
એમ તો રિહાણી હો કેમ? અને કોણ આવ્યું તમારા ઘરે આજે?
તુલી કાઢી.
<laughs> કોણ આવ્યું હે?
તુલી કાઢી.
હાલો તો મેળામાં જવું. હવે જડેશ્વરથી આપણે થોડાક જ દૂર છે અને મસ્ત મજાનું લોકેશન અને વાતાવરણ પણ એક મજાનું છે. અર્જુનભાઈ પણ આવી ગયા છે અને અહીંયા કણે પાણી ભરેલું. ગામમાં તો વરસાદ નતો, વાંકાનેરમાં થોડો વરસાદ હતો એટલે અહીંયા ફોન બહાર કાઢ્યો નથી. અને હવે આપણે જડેશ્વરથી કેટલું દૂર થાય પેલા ભગત?
પાંચ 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 કિલોમીટર.
હે, અહીંથી હવે પાંચ કિલોમીટર દૂર થાય એટલા સેટા છે. જુઓ નજારો. હા, પવન ચક્કી પણ અત્યારે ફરી રહી છે અને માણસોની ટ્રાફિક એવી છે. આગળ તમને વિડીયોમાં બતાવશું કે મેળામાં સવારમાં ગયા હોય, બપોર ગયા પાછા હોય, આપણે આજે જઈશી મેળામાં. પેટ્રોલ પંપ હોટલ છે, હોટલ. આપણે પહોંચી જશે જડેશ્વર મેળામાં. મસ્ત મજાનું લોકેશન અને થોડા થોડા સાટા પણ ચાલુ થઈ ગયા છે. પાણીનો પરબ હતું, અહીંયા પાણી પીધું અને અર્જનભાઈની થોડું દૂધ છે, બધી આઈટમ મળે. જડેશ્વરના મેળામાં મહાદેવના મંદિરે તો ગળદી છે, તો ગળદી વરવી પડશે તો આપણે દર્શન કરી શકશું, નકર મેળામાં આંટો કરીને અને પાછા ઘરે વહી જઈશું.
જય માતાજી નાગજીભાઈ, દર્શન કરી આયા? હે, શું લીધું? રમકડા કઈ લીધા કે નહીં?
હા, લીધા તો આટલા બધા રમકડા.
એમને ઠેલો ભર લીધો. વાહ વાહ, ખટારામાં બેન જઈજો. અરે મસ્તીનો. હર હર મહાદેવ. બે આઠું આઠું હે. હે વાહ, હેલિકોપ્ટર ઉડાડ દેવો તાર બાન બે હરીનામાં. હાલો, અમે જાતા હોય, દર્શન કરતા હોય. હા, અત્યારે મેળામાં આપણે ગો આવી ગયા છીએ. મસ્ત મજાની પેલા ભગત ફજતમાં ક્યાં ફજતમાં બેવાનું? ફજતમાં બે હોય. હાલો હાલો, તમારે બેવાનું હે. આપણે ફજતમાં બેવાનું હે. મસ્ત મજાના, પણ નનકા ફજતમાં બેસી જાય તો. જો, ઓહો, નકરા મચ્છર ઉડે એવી રીતે પણ જો. તો અત્યારે જો બાળકોના ફજેતમાં બેઠા છે બાળકો, એટલે બલૂન જેવું. અને આ તો ઇલેક્ટ્રિકનું આવે, હાથેથી ફેરવવું પડે. અને આપણે જડેશ્વર મેળામાં આવી ગયા છે. તો મસ્ત મજાનું અત્યારે આ ફજેત ફરી રહ્યો છે. તમને વિડીયો જોવાની મજા આવશે. અમારે મહાદેવના મંદિરે દર્શન કરવા માટે પણ જવાનું છે, પણ અત્યારે પહેલાં ફજેતના સીધ આપણે લેતા જાય. તો અહીંયા જુઓ, આપણે ડેગ મજાણીઓ એટલે ખેલ મજાણી ચાલુ છે. તો એવું મેળામાં બહુ જોવાની પણ મજા આવે. જુઓ આ કલા જુઓ ખાલી. તો મેળામાં જોરદાર ફજેત પણ ફરી રહ્યા છોટા ભીમ વિશાલે શૈલા ભગત ને અર્જુનભાઈ. અને અહીંયા ભગવાનની તસવીર એટલે રાધે શ્યામ રાધે કૃષ્ણની જોડી એવી રીતના અહીંયા તસવીર પણ મળી જશે. જો શૈલા ભગતના હેઠે. અને અહીંયા ફજત જોરદાર ફરી રહ્યો છે જો. અને માણાનું તો બહુ ભીડ છે, ઘણી બધી માણા સંખ્યા છે. વરસાદ પણ થોડો થોડો આવતો હતો, પણ છાંટા આવતા હતા, હવે રહી ગયો છે. તો જડેશ્વરના મેળામાં બધા આવી ગયા છે અમે. તો કોમેન્ટ કરજો આવા અમારે વાંકાનેર તાલુકાના બાજુમાં જડેશ્વર મહાદેવના મંદિરે, અને અહીંયા પણ સોમવાર શ્રાવણનો બીજો આવે એટલે અહીંયા મેળો ભરાય, તે માટે આજે પણ આપણે પણ મેળામાં આવ્યા છે. તો જો ફજેતમાં તો આપણે કોઈ દી બેસતા નથી, પણ આપણને ચક્કર ચડે એટલે મેળામાં આંટો મારીને અને ફજેતમાં બેસતા નથી, મહાદેવના મંદિરે દર્શન કરીને આપણે ઘરે વહી જઈશું. જો આ તો હુડકા જેવું, ડાયનોસોર જેવું મસ્ત મજાનું ઢોકળા પણ મળી જશે અહીંયા કણે, બધું આઈટમ મળે. અને અહીંયા રાધેશ્યામનો ગોલો પણ મસ્ત મજાનો છે અને ગોલા ખાવાની પણ મોજ આવી જશે. જો રાધેશ્યામના ગોલા, જો અહીંયા તો ફજત જ અલગ જાતના થઈ જાય એ રીતના છે. તો ઘણી બધી સંખ્યા છે ને આપણે પણ હેલા જઈશું. અહીંયા ભેળ, પાણીપુરી બધું પણ નાસ્તો મળી જાય. તો જડેશ્વરના મેળામાં આપણા સબસ્ક્રાઈબર ભેરા થઈ ગયા, નાનપણના ભાઈબંધ પણ ભેરા થઈ ગયા. જય માતાજી, કેમ છો? મજામાં? જુઓ અત્યારે તો મેળામાં આવી ગયા છે, તમે પણ આવ્યા છો, મજા આવી જાય આપણને. આ વીડિયો કે કાયમ જોઈ છે એમ કે છે. તો હાલો મેળામાં આવ્યા હતા અને આપણા સબસ્ક્રાઈબર હતા, એમની મુલાકાત કરી. ઘણા દૂરથી આપણા સબસ્ક્રાઈબરની ઓળખાણ નીકળી જાય કે આ તો.